Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ઓછા ઘીમાં ગાજર છીણવાની મહેનત વગર, ખાંડ, ગોળ, સાકર, માવા કે મિલ્ક પાવડરના ઉપયોગ વગર એકદમ હેલ્ધી ગાજરનો હલવો, જે ડાયાબિટીસ પેશન્ટ પણ ડર્યા વગર એકદમ આરામથી ખાઈ શકે છે. ખાવામાં આ હલવો ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જો આ રીતે આ હલવો બનાવી તમે ખાશો તો હલવામાં ખાંડ વાપરવાનું ભૂલી જશો, એની હું ગેરંટી આપું છું. અને કલાકોની મહેનતે બનતો આ હલવો જો આ રીતે બનાવશો તો એકદમ ઝટપટ ફક્ત પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં એક કિલો જેટલી લાલ ગાજર લીધી છે, જેને આપણે પહેલાં તો પીલરની મદદથી આ રીતે હળવી હળવી છોલી લેશું. વધારે જોરથી નથી છીલવાની, નહીં તો પછી વધારે એના ગાબડા નીકળી જશે. અને જો આ રીતનું પીલર ના હોય તો ચપ્પુથી પણ એને ખબરી શકાય છે. હવે ગાજરનો થોડો આગળનો અને થોડો પાછળનો ભાગ આપણે કટ કરી લઈશું અને આ ગાજરને આપણે બે ભાગમાં કટ કરી લેવાની છે. આ જ રીતે બધી ગાજરને કટ કરીને સરસ આપણે બે વખત એને ધોઈ લેવાની છે. તો ગાજર ધોઈને આ રીતના તૈયાર થઈ જાય પછી આપણે વચ્ચેથી બે ભાગમાં એને કાપી લઈશું અને જે વચ્ચેનો સફેદ ભાગ આવે એ આપણે કાઢી લેવાનો છે. ગાજરને જો તમે છીણીને બનાવતા હોય કે પછી આ રીતે બનાવતા હોય, પણ જે વચ્ચેનો થોડો સફેદ ભાગ આવે એ કાઢી જ લેવાનો છે અને ગાજરના મોટા મોટા ટુકડા આપણે કરી લઈશું. તો અહીંયા બધી જ ગાજરના મોટા મોટા ટુકડા મેં કરી લીધા છે. હવે આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે, એની અંદર અડધા ભાગની આપણે ગાજર એડ કરીશું, કારણ કે એકસાથે બધી ગાજર મિક્સરમાં નહીં સમાઈ શકે. હવે મિક્સરને પલ્સ મોડ પર ચલાવી અધકચરી એને પીસી લઈશું. ગાજરને આપણે પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને સરસ અધકચરી પીસી લીધી છે, તો એને એક બાઉલમાં કાઢી લઈશું. જો તમે ગાજર છીણો તો પણ આ હલવો બન્યા પછી જે અત્યારે બાઉલમાં દેખાય છે એ જ ટેક્સચર એનું આવી જાય છે હલવાનું, એટલે બિલકુલ પણ એને છીણવાની આપણે મહેનત નથી કરવાની, કારણ કે છીણીને બનાવો કે આ રીતે બનાવો ટેક્સચર એનું સેમ જ આવતું હોય છે. તો સેમ એ જ રીતે બીજા પણ બેચની ગાજર પીસીને આપણે બાઉલમાં લઈ લઈશું. ભૂલથી પણ મિક્સર તમારે એક ધારું નથી ચલાવવાનું, નહીં તો ગાજરની પેસ્ટ બની જશે. આપણે એને અધકચરી જ આ રીતના પીસવાની છે. હવે એક કડાઈમાં આપણે બસ બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. જો તમારા ઘરમાં કોઈને વજન વધવાનો કે પછી કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ એવા કોઈ પ્રોબ્લેમ ના હોય તો તમે આમાં ઘી ત્રણથી ચાર ચમચી પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ઓછું જ લીધું છે. ઘી ઓગળે એટલે એમાં આપણે ક્રશ કરેલી ગાજર ઉમેરી દઈશું અને મીડિયમ તાપે બેથી ત્રણ મિનિટ ઘીની અંદર આપણે એને શેકી લેવાની છે, જેથી ગાજરનું જે પાણી છે એ બધું જ બળી જાય. ઘીમાં શેક્યા પછી થોડો એનો કલર પણ બદલાશે.
તો બેથી ત્રણ મિનિટ ગાજરને ઘીમાં શેક્યા પછી તમે જોઈ શકો છો થોડો એનો કલર પણ બદલાયો છે અને ગાજરનું બધું જ પાણી પણ બળી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર ચાર કપ જેટલું દૂધ ઉમેરીશું. એક લીટર જેટલું દૂધ સવારે આ તપેલીમાં મેં ગરમ કર્યું હતું, એમાંથી એક કપ દૂધ વાપર્યું હતું, એટલે અત્યારે ચાર કપ એટલે કે આઠસો એમએલ એમાં દૂધ ઉમેર્યું છે. મલાઈ સાથે જ ઉમેરી દીધું છે. હવે બરાબર મિક્સ કરી દૂધ બળે નહીં ત્યાં સુધી આપણે મીડિયમ ટુ ફાસ્ટ ફ્લેમ પર આ હલવાને થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે જેથી એ બળી ના જાય. હવે આપણે આ સ્ટેજ ઉપર એમાં બે ટેબલ સ્પૂન જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. જે દૂધ ગરમ કર્યા પછી આપણે ફ્રીજમાં મૂકીને ઠંડુ કરીએ એટલે આ રીતની ઉપર મલાઈ આવતી હોય છે. એને આ રીતની કાચની એરટાઇટ બરણીમાં ભરી સ્ટોર કરી રાખવી, જેથી કોઈ પણ રેસીપીમાં તમારે યુઝ કરવી હોય તો કરી શકાય. હવે દૂધ બળે નહીં ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીશું અને ખાસ આ હલવો બનાવતી વખતે કઢાઈ જાડા તળિયાની હોય એનું ધ્યાન રાખવું. તો હવે એક નાના મિક્સર જારમાં આપણે એક કપ જેટલો ગોળનો પાવડર ઉમેરવાનો છે, કારણ કે આ પાવડર અહીંયા મેં ફ્રીજમાં સ્ટોર કર્યો હતો જેના લીધે થોડી ગાંઠ આવી ગઈ છે, એટલે એકવાર એને મિક્સરમાં હું પીસીને જ એડ કરીશ, ડાયરેક્ટ નથી ઉમેરવાનો. અને અહીંયા મેં ઓર્ગેનિક જેગરી પાવડર યુઝ કર્યો છે, જે આ રીતનું એકદમ નેચરલ છે, કોઈ પણ મોલ કે કરિયાણાની દુકાનમાં સરળતાથી તમને મળી જશે. હંડ્રેડ પર્સન્ટ વીગન છે, ગ્લુટન ફ્રી પણ છે. આજે આપણે ખાંડ, ગોળ કે સાકર કંઈ જ મીઠાશ માટે નથી વાપરવાના. આ એકદમ હેલ્ધી ગોળનો પાવડર આપણે ક્રશ કરીને એમાં ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે પહેલાં ગાંઠ હતી એ નીકળીને હવે સરસ આ રીતનો ગોળનો પાવડર તૈયાર થઈ ગયો છે. બીજી બાજુ મીડિયમ ટુ ફાસ્ટ ફ્લેમ પર હલવાને પણ વચ્ચે વચ્ચે હલાવતા રહેશો તો એનું જે બધું જ દૂધ છે એ બળી જશે. હવે એની અંદર આપણે જે ગોળનો પાવડર કર્યો હતો એ ઉમેરી દઈશું. આ રીતે આ હલવો તમે એકવાર બનાવી ચાખી લેશો તો હંમેશા આ જ રીતે બનાવતા થઈ જશો. ખાંડવાળો હલવો તમે ભૂલી જ જશો એની ગેરંટી આપું છું. અને ખાધા પછી કોઈને પણ ખબર નહીં પડે કે આમાં તમે ખાંડ નથી ઉમેરી, ગોળનો પાવડર ઉમેર્યો છે. હવે એની અંદર આપણે બે નાની ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું. અહીંયા મેં ઇલાયચી પાવડરને ખાંડ ઉમેરીને પીસ્યો છે એટલે બે ચમચી ઉમેર્યું છે. ડ્રાયફ્રૂટ્સમાં આપણે બે ટેબલ સ્પૂન ચોપ કાજુ, બે ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ અને એક ટેબલ સ્પૂન ચોપ બદામ ઉમેરીશું. ડ્રાયફ્રૂટ્સની જે ક્વોન્ટિટી છે તમે તમારા અકોર્ડિંગ વધારે કે ઓછી લઈ શકો છો. હવે ફરી આપણે બે મિનિટ માટે આ હલવાને કૂક થવા દેવાનું છે. આ સ્ટેજ ઉપર જો તમને આમાં ઘી ઓછું લાગે તો તમે એક બે ટેબલ સ્પૂન ઘી એડ કરી શકો છો, કારણ કે શરૂઆતમાં પણ આપણે બસ બે ટેબલ સ્પૂન જ ઘી એડ કર્યું હતું, એટલે ફરીથી આમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી હું બીજું ઉમેરું છું. બની શકે એટલો ઓછા ઘીમાં આ હલવો મેં બનાવ્યો છે. જો તમારે ઘી વધારે જ ઉમેરવું હોય તો તમે આટલી ક્વોન્ટિટીમાં અડધા કપ જેટલું ઘી એમાં એડ કરી શકો છો, પણ હું આ હલવો અહીંયા હેલ્ધી જ રાખવા માંગુ છું, જેથી મેં જાણી જોઈને ઘી ઓછું ઉમેર્યું છે. તો આપણો બે મિનિટ કૂક કર્યા પછી આ રીતનો ગાજરનો હલવો તૈયાર છે. તો હવે એને બાઉલમાં આપણે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, ગાજરનો હલવો તો ઘણી બધી રીતે બનતો હોય છે, કુકરમાં પણ બનતો હોય છે, પણ આ એકવાર મારી આ રીત પ્રમાણે હલવો ચોક્કસ બનાવજો. કોઈને પણ ખબર નહીં પડે કે આમાં ગાજર છીણીને પણ નથી ઉમેરી કે ખાંડ નથી ઉમેરી.
હવે ગાર્નિશિંગ માટે આપણે ઉપર થોડા બારીક સમારેલા બદામ પિસ્તા એડ કરીશું. ફક્ત પંદર જ મિનિટમાં આપણો આ ટેસ્ટી અને હેલ્ધી હલવો બનીને તૈયાર થઈ ગયો છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી તમને મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત મળે.